1610માં રાજકોટની સ્થાપના થઈ અને આ સ્થાપના થયાના વર્ષો બાદ એક બજાર શરૂ થઈ. આજે આ બજાર છે તે કંસારા બજારના નામથી ઓળખાય છે.
આ છે આપણી 100 વર્ષ જૂની કંસારા બજાર. આ બજાર બ્રિટિશ સમય વખતની છે. અહીં નવી પેઢી આવતી જાય છે તેમ તેમ બદલાવ પણ આવતા જાય છે. જો કે હજુ પણ બ્રિટિશ વખતની દુકાનો અહીં તમને જોવા મળશે, જેમાં કલરકામ પણ આજ સુધી નથી કરવામાં આવ્યું. કંસારા બજાર એટલે આમ તો વાસણનું સૌથી મોટું હબ. તમને અહીં ચમચીથી લઈને મોટા તમામ પ્રકારના વાસણ મળશે. અહીં તમને સ્ટીલ, પિત્તળ, તાંબા, જર્મન, કાંસા સહિત દરેક પ્રકારના વાસણ મળી જશે. સૌરાષ્ટ્રભરના વેપારી વાસણની ખરીદી માટે અહીં આવે છે. સાથે સાથે દીકરીના લગ્ન હોય તો કુટુંબીજનો કરિયાવરના વાસણની ખરીદી માટે પણ અહીં જ પહોંચે છે. વાસણની દુકાનોમાં તમે જૂના વાસણ આપીને નવા વાસણની ખરીદી પણ કરી શકો છો. રાજકોટના આ કંસારા બજારની મુંબઈ, દિલ્હી સુધી બોલબાલા છે. આજે અહીં ત્રીજી ચોથી પેઢીએ લોકો કામ કરે છે.